લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન દ્વારા પાલનપુર તાલુકામાં ચૂંટણી પ્રચારના કરાયા શ્રી ગણેશ. ચૂંટણી પ્રચાર દરમિયાન મલાણા ગામે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા. બનાસકાંઠામાં સિત્તેર ટકા લોકોએ પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાનો લાભ લીધો છે. અહીંયા હું ઉમેદવાર નહીં, અહીંયા સભામાં બેઠેલ તમામ ભાજપના તમે ઉમેદવાર છો. મારું સપનું છે મારું બનાસકાંઠા, મારું હરિયાળું બનાસકાંઠા, તેમ રેખાબેને જણાવ્યું. જિલ્લામાં જે કોઈ પાણીના પ્રશ્નો હશે તેનું હું સોલ્યુશન લાવીશ, તેમ વધુમાં રેખાબેન ચૌધરીએ ઉમેર્યું હતું.
આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠાની સેવા કરવાની મને તક આપી છે, તે બદલ હું મોદી સાહેબ અને તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મોદી સાહેબે, આપણા હરિભાઈ ચૌધરી સાહેબે કીધું એ રીતે કે છેલ્લા દસ વર્ષમાં અનેક વિકાસના કામો કર્યા છે અને મહંત સાહેબે કીધું એ રીતે રામ મંદિરનો પાંચસો વર્ષ પછી પ્રતિષ્ઠા કરી છે. એટલે ભારતીય જનતા પાર્ટી તો ધર્મને વરેલી પાર્ટી છે અને ગૌમાતાના રક્ષણ માટે નિમાયેલી પાર્ટી છે. એમના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ દેશના દરેક નાગરિકને મળી રહ્યો છે અને દેશ વિકાસની હરણફાળે આગળ વધી રહ્યો છે. સૌથી મોટી યોજના હોય તો પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના, જેનો અહીંયા બેઠેલ લગભગ સિત્તેર ટકા લોકોના પરિવાર સંબંધીઓએ લાભ લીધો હશે અને એનાથી બીમાર વ્યક્તિની સારવાર સારી રીતે થઈ શકી હશે. હું તો માત્ર પ્રતીક જ છું. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ, કાર્યકર્તાઓ, વડીલો, ભાઈઓ, બધા તમે પોતે જ ઉમેદવાર છો એમ સમજવાનું છે. અને આપણા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ સાહેબના ટૂંક સમયના નેતૃત્વમાં જે એમણે વિકાસના કામો કર્યા છે એમાં હજી આગળ વધે બનાસકાંઠા, પાલનપુર, એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે અને એમાં હું સહયોગી રહીશ. મારું સપનું છે હરિયાળું બનાસકાંઠા, મારું બનાસકાંઠા હરિયાળું બનાસકાંઠા. એટલે જે પણ પાણીના પ્રશ્નો હશે એનો ઉકેલ લાવવા માટે હું બનાસની દીકરી તરીકે તમારા પગ જોડે ખડે પગે જરૂરથી ઊભી રહીશ અને બનાસકાંઠાને હરિયાળું બનાવવાના પ્રયત્નો મારા જરૂરથી રહેશે. બીજી એક વાત, આપણા નજીકમાં મહેસાણામાં મારુતિનો પ્રોજેક્ટ આવ્યો, જેનાથી ત્યાંના લોકોની રોજગારી વધી છે. એટલે મારા પણ કેન્દ્ર કેન્દ્ર સરકાર અંતર્ગત જે પણ પ્રોજેક્ટો લાવવાના થતા હશે, મારુતિનો પ્રોજેક્ટ છે, એ રીતે ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ, જેનાથી ઉદ્યોગોમાં હાઇડ્રોજનની જે જરૂરિયાત છે પૂરી પડે, આ પ્રજા પ્રકારના પ્રોજેક્ટો હું લાવવામાં જરૂરથી પ્રયત્નશીલ રહીશ. અને એના કારણે શું થશે, આપણા બનાસકાંઠાના યુવાનોની રોજગારીની તકો, નોકરીઓની તકોમાં ખૂબ વધારો થશે.